વડોદરાના તરસાલી વિસ્તારમાં નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર દબાણ શાખા દ્વારા દબાણ હટાવવાની કામગીરી કરવામાં આવી. તરસાલીથી હાઈવે પર ટીપી રોડ નંબર ઓગણચાલીસ નીકળતો હોવાથી રસ્તો ખુલ્લો કરવાની કામગીરી હાથ ધરાઈ હતી. આ દરમિયાન માર્ગ પર આવતા વિવિધ દબાણોને દૂર કરવામાં આવ્યા. દબાણ હટાવવાની કામગીરી દરમિયાન એક ગેરેજ માલિકે પોતાની જગ્યા હોવાનો દાવો કરી દબાણ શાખા સામે આક્ષેપો કર્યા. ગેરેજ માલિકનો દાવો છે કે મામલો કોર્ટમાં ચાલી રહ્યો હોવા છતાં દબાણ દૂર કરવામાં આવ્યું છે. મકરપુરા વિસ્તારમાં દબાણ હટાવતી વખતે પોલીસ બંદોબસ્ત ન હોવાની ટીકા થઈ હતી, જેને ધ્યાનમાં રાખીને આજે તરસાલી વિસ્તારમાં પૂરતા પોલીસ બંદોબસ્ત સાથે દબાણ હટાવવાની કાર્યવાહી કરવામાં આવી હતી, જેથી કોઈ અનિચ્છનીય ઘટના ન બને. હાઈવે અને ટીપી રોડ ખુલ્લા કરવા માટે કોર્પોરેશન દ્વારા દબાણ હટાવવાની કાર્યવાહી ચાલુ રહેવાની શક્યતા છે, ત્યારે દબાણ અને કાનૂની વિવાદોને લઈને ચર્ચા પણ તેજ બની છે.
ટીપી સ્કીમ નંબર ઓગણચાલીસમાં આપણે બાર મીટર રોડ ખોલી રહ્યા છે. સદર ટીપી સ્કીમ છે ને ડ્રાફ્ટ છે, એટલે કલમ અડતાલીસ હેઠળ આપણે રસ્તો ખોલી રહ્યા છે. અરજદારની જે રજૂઆત એવી છે કે મને ફાઇનલ પ્લોટ મળ્યો નથી, પરંતુ ટીપી સ્કીમ બે હજાર તેરમાં જ્યારે ડિક્લેર થઈ છે, સોળમાં એમને ફાઇનલ પ્લોટ ફાળવવામાં આવેલો છે. વધુમાં સદર ટીપી સ્કીમ નગર નિયોજનની કચેરી હસ્તક યોજના જારીમાં છે, તો ત્યાં એ રજૂઆત કરે તો એમને ધ્યાને લઈને કાર્યવાહી થઈ શકે તેમ છે.
સર, તેમના જે આક્ષેપો છે એવું કહી રહ્યા છે કે કોઈના કહેવાથી આ થઈ રહ્યું છે.
ના, કોઈના કહેવાથી નથી. આપણે તમે જોઈ શકો છો, અહીંથી આગળ જ છે, ત્યાં આપણે હમણાં જ દંતેશ્વરનો રિંગ રોડ જે છે, ચોવીસ મીટર રોડ ખુલ્યો છે.
ઓકે,
એટલે ટીપી સ્કીમ ડ્રાફ્ટ થઈ ગઈ છે, એટલે સરકાર કલમ અડતાલીસ હેઠળ રસ્તો ખોલી કરી શકે છે.
કઈ ટીપી છે અને કેટલા મીટર?
ઓગણચાલીસ અને બાર મીટરનો રોડ. યસ.
બિલકુલ.
અહીં આગળ અમે ખાલી ગાડી ધોઈએ છીએ, સર્વિસ સ્ટેશન કરીએ છીએ, બીજું કશું જ નહીં કરતા.
જી.
અને ગેરેજ છે તો ગાડીઓનું કરીએ છીએ.
દબાણ શાખા દ્વારા જે દબાણ તોડવામાં આવ્યું છે, શું કહેશો એમ?
એ દબાણ શાખાવાળા મારા બાપ દાદાની પુરખોની જમીન છે આ, કે અમે અમે લઈ ભાગું છે નહીં કે બથાથી બેઠેલા છે. અમે મૂળ ખેડૂત જ છે. આ દબાણ શાખાવાળા ટીપીનો રસ્તો નીકળે છે તો અમારી આટલી ઓયડી હતી, આ ઓયડી હતી અહીં.
અચ્છા, જે તમારી જમીન જાય છે એના સંદર્ભમાં તમને કંઈ મળ્યું છે સામે?
મને હજુ મારો ફાઇનલ પ્લોટ નથી મળ્યો.
હા હા, ત્યાર પહેલાં તોડી પાડવામાં આવ્યું.
અને આ ફાઇનલ પ્લોટ પડતો પહેલાં જ આ રસ્તામાં આવે છે, એટલે અમારે તોડવું પડશે. અહીંથી તરસાલી લગીનો રોડ ખુલ્લો કરવાનો. આ પેલી બાજુ પેલું પડ્યું જો હોમે, તય દબાણ છે, તય નહીં ગયા, અહીંયા જ આવ્યા છે. કેમ કે જગ્યા અહીં પેલા બિલ્ડરે રાખી છે.
શું લાગી રહ્યું તમને? શું લાગી રહ્યું છે, કેમ તોડી રહ્યા છે?
આ તોડી રહ્યા છે બધા, બિલ્ડરના દબાણથી તોડી નાખ્યું છે. હા હા, કોઈના કહેવાથી જ, આ બિલ્ડરના દબાણથી જ તૂટેલું છે.
કોઈકના કહેવા પર તમારે
મારી ખુદની જગ્યા છે આ.
શું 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 માંગ રાખો છો કોર્પોરેશન પાસે?
કોર્પોરેશન પર શું માંગ રાખવાની? એ કોઈનું માનતા જ નથી. તો મારો કોર્ટ મેં મેં એમને આઈટીઆઈ કરીને નોટિસ આલી છે, હજુ આઈટીઆઈનો જવાબ નથી આલ્યો મને. તારા પછી બી નોટિસ આલી છે એક, એ એમના ત્યાં મળી ગઈ છે નોટિસ. એક બે નોટિસમાંથી એક નોટિસનો જવાબ નથી આલ્યો હજુ મને.
શું નામ છે આપનું?
મુકેશ પ્રજાપતિ.
વિજય ચૌહાણ, Divyang News, Vadodara.